ધાનેરાની નેનાવા ચેકપોસ્ટ પર ધાનેરા પોલીસે એક મોટી કાર્યવાહી કરતા બજરંગ ટ્રાવેલ્સની બસમાંથી કરોડો રૂપિયાનો અફીણનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કેસમાં પોલીસે બસના ડ્રાઈવર અને ક્લીનર સહિત ત્રણ લોકોની ધરપકડ કરી છે. બનાવની વિગતો એવી છે કે રાજસ્થાનના જેસલમેરથી બેંગ્લોર જઈ રહેલી બજરંગ ટ્રાવેલ્સની બસ જ્યારે નેનાવા ચેકપોસ્ટ પર પહોંચી ત્યારે ધાનેરા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન બસની તલાશી લીધી હતી. આ તપાસ દરમિયાન પોલીસને બસમાંથી અફીણનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આ મામલે કાર્યવાહી કરતા રાજસ્થાનના બાલોત્રા જિલ્લાના બસના ચાલક કુંભસિંહ રાજપૂત, જેસલમેર જિલ્લો સુરેન્દ્રસિંહ રાજપૂત અને બાડમેર જિલ્લા ક્લીનર ભગીરથ વિશ્નોઈની ધરપકડ કરી છે. પોલીસે તેમની પાસેથી સાતસો પંચાણું ગ્રામ અફીણનો રસ જપ્ત કર્યો છે, જેની બજાર કિંમત આશરે નેવ્યાસી હજાર પાંચસો રૂપિયા થાય છે. આ સાથે પોલીસે બસ સહિત કુલ એકત્રીસ લાખ નવ હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે બસના ડ્રાઈવર અને ક્લીનર રાજસ્થાનથી આ અફીણનો જથ્થો લઈને આવી રહ્યા હતા અને તેઓ આ કાળા ધંધામાં સંડોવાયેલા હતા. ધાનેરા પોલીસે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ હવે એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે આ અફીણનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ક્યાં પહોંચાડવાનો હતો. આ ઘટનાએ ખાનગી બસોમાં થતી માદક પદાર્થોની હેરાફેરીની પદ્ધતિનો પર્દાફાશ કર્યો છે. ધાનેરા પોલીસ આ દિશામાં વધુ તપાસ ચલાવી રહી છે.